આપણે અગાઉના વિડીયોમાં જે સૂત્ર તારવ્યું હતું, હવે તે સૂત્રનો ઉપયોગ કરીએ. કેટલીક વખત તેને આઇન્સ્ટાઈનનું વેગના સરવાળા માટેનું સૂત્ર કહેવામાં આવે છે. ફરીથી, હું આ છું અને હું અવકાશમાં તરી રહી છું. મારી સંદર્ભ ફ્રેમ એસ સંદર્ભ ફ્રેમ છે અને આ મારી મિત્ર છે, તે મારાથી દૂર જઈ રહી છે, તેનો વેગ વી છે. ધારો કે મારી મિત્ર મારાથી ઝીરો પોઈન્ટ સાત સી જેટલા વેગથી દૂર જઈ રહી છે, પ્રકાશની ઝડપના સાત દશાંશ અથવા પ્રકાશની ઝડપના સિત્તેર ટકા, અને આ ત્રીજી વ્યક્તિ મારી તરફ ગતિ કરી રહી છે. માટે આપણે તેના વેગ સદિશની દિશા બદલીશું. આપણે અહીં આ દિશાને છેકી નાખીએ અને હવે હું વિરુદ્ધ દિશામાં તેનો વેગ સદિશ દોરીશ, જે કંઈક આ રીતે છે. તે મારી તરફ ગતિ કરી રહી છે, માટે ટીની સાથે અહીં એક્સમાં ઘટાડો થાય. યુ બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સી, પ્રકાશની ઝડપની અડધી ઝડપ. આ બંને વેગ મારી સંદર્ભ ફ્રેમમાં આપવામાં આવ્યા છે. જો આપણે ન્યૂટોનિયન દુનિયામાં કામ કરી રહ્યા હોઈએ અથવા ગેલેલિયન ટ્રાન્સફોર્મેશનનો ઉપયોગ કરી રહ્યા હોઈએ, તો આને તમારા હાઈવે પર મુક્ત કરવા જેવું જ છે. જો હું કોઈક હાઈવે પર હોઉં અને આ દિશામાં સિત્તેર માઇલ પ્રતિ કલાકની ઝડપે ગતિ કરી રહી હોઉં અને આ મારી તરફ પચાસ માઇલ પ્રતિ કલાકની ઝડપે આવી રહ્યું હોય, તો મને એવું લાગશે કે આ મારી તરફ એકસો વીસ માઇલ પ્રતિ કલાકની ઝડપે આવી રહ્યું છે. આપણે ફક્ત આ બંનેને ઉમેરી રહ્યા છીએ. જો આપણે ન્યૂટોનિયન દુનિયામાં હોઈએ, આ ઝીરો પોઈન્ટ સાત સીથી ગતિ કરી રહ્યું હોય અને આ મારી તરફ ઝીરો પોઈન્ટ પાંચ સીથી ગતિ કરી રહ્યું હોય, તો મને એવું લાગશે કે આ ભૂરા રંગની વ્યક્તિ મારી તરફ ઝીરો પોઈન્ટ સાત સી વત્તા ઝીરો પોઈન્ટ પાંચ સીથી ગતિ કરી રહી છે અથવા પ્રકાશની ઝડપ કરતા એક પોઈન્ટ બે ગણી ઝડપે ગતિ કરી રહી છે, જે બ્રહ્માંડના નિયમોનું પાલન કરતું નથી. તેથી જ અહીં આ સૂત્ર ઘણું ઉપયોગી છે. આપણે અહીં સ્પેસ શિપને આ દિશામાં દર્શાવીએ, જેથી તમને કન્ફ્યુઝન ન થાય. આ વ્યક્તિ મારી તરફ જેટલા વેગથી આવી રહી છે તેનું મૂલ્ય પ્રકાશની ઝડપ કરતા અડધું છે. મેં અહીં માઇનસની નિશાની એટલા માટે મૂકી છે કારણ કે આ મારી તરફ આવી રહ્યું છે. ટીની સાથે એક્સમાં ઘટાડો થઈ રહ્યો છે. અગાઉના વિડીયોમાં આપણે આ સૂત્ર મેળવ્યું હતું, જે આઇન્સ્ટાઈનનું વેગના સરવાળા માટેનું સૂત્ર છે. હવે આપણે તે સૂત્રને લાગુ પાડીએ. જો આપણે એસ પ્રાઇમ સંદર્ભ ફ્રેમથી વિચારીએ તો અહીં આ વ્યક્તિનો વેગ, જે એક્સ પ્રાઇમમાં થતો ફેરફાર ભાગ્યા ટી પ્રાઇમમાં થતો ફેરફાર છે, જેના બરાબર આ થાય. તો આપણી પાસે અહીં શું છે? એ આ વ્યક્તિનો વેગ છે જે મારી સંદર્ભ ફ્રેમમાં છે. માટે યુ બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સી. હવે વી બરાબર શું છે? તે મારી મિત્રનો વેગ છે.
ઝીરો પોઈન્ટ સાત સી અને પછી અહીં છેદમાં યુવીના છેદમાં સીનો વર્ગ. ફરીથી you A minus zero point પાંચ સી છે અને આ વી ઝીરો પોઈન્ટ સાત સી. અંશમાં આપણને માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ સી ઓછા ઝીરો પોઈન્ટ સાત સી મળે, જેના બરાબર માઇનસ એક પોઈન્ટ બે સી થાય. જો આપણે ન્યૂટોનિયન દુનિયામાં હોઈએ તો આપણને આટલો વેગ મળી શકે. આ વ્યક્તિ તેની તરફ પ્રકાશની ઝડપના એક પોઈન્ટ બે ગણાથી આવતો હોય એવું લાગે. ગેલેલિયન ટ્રાન્સફોર્મેશન આપણને આ આપે છે, પરંતુ આપણી પાસે અહીં આ જે છેદ છે તે આપણને દર્શાવે છે કે પ્રકાશની ઝડપ કરતાં કંઈ પણ વધુ ઝડપથી ગતિ કરી શકે નહીં. અહીં આ બ્રહ્માંડના નિયમોનું પાલન થવા દેતો નથી, કારણ કે તે પ્રકાશની ઝડપ કરતાં એક પોઈન્ટ બે ગણી ઝડપે ગતિ કરે છે, પરંતુ આ તેને આ પ્રમાણે કરતું અટકાવે છે. છેદમાં એક ઓછા ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ સાત, જે ઝીરો પોઈન્ટ પાંત્રીસ થશે. સી ગુણ્યા સી, સીનો વર્ગ થાય. આ માઇનસ છે અને આ પ્લસ છે, તેથી અહીં માઇનસ આવશે, પરંતુ પછી માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ભાગ્યા સીનો વર્ગ. આ સીનો વર્ગ અને આ સીનો વર્ગ કેન્સલ થઈ જાય. હવે આપણે અહીં માઇનસ એક પોઈન્ટ બે સીને એક પોઈન્ટ બે કરતાં કંઈક મોટું છે તેના વડે ભાગી રહ્યા છીએ, માટે આના બરાબર માઇનસ એક પોઈન્ટ બે સી ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ, અથવા આનું નિરપેક્ષ મૂલ્ય સી કરતાં નાનું થાય. હવે આ શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. એક પોઈન્ટ બે ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ કરીએ તો આપણને લગભગ ઝીરો પોઈન્ટ અઠ્યાસી મળે. આના બરાબર લગભગ માઇનસ ઝીરો પોઈન્ટ અઠ્યાસી સી. હું તેને અહીં લખીશ. એક્સ પ્રાઇમમાં થતો ફેરફાર ભાગ્યા ટી પ્રાઇમમાં થતો ફેરફાર બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ અઠ્યાસી સી. તેથી જો મારી મિત્રના સંદર્ભ ફ્રેમથી જોઈએ તો મારી સંદર્ભ ફ્રેમ કરતાં આ સ્પેસશીપ તેની તરફથી વધુ ઝડપથી આવી રહ્યું હોય એવું લાગે છે. જો મારા સંદર્ભ ફ્રેમથી જોઈએ તો તે મારી તરફ પ્રકાશની ઝડપ કરતાં અડધી ઝડપે આવી રહ્યું છે, અને જો આપણે મિત્રના સંદર્ભ ફ્રેમથી વિચારીએ તો તે તેની તરફ પ્રકાશની ઝડપના ઝીરો પોઈન્ટ અઠ્યાસી ગણાથી આવી રહ્યું છે. અહીં આ ઋણની નિશાની ફક્ત દિશા દર્શાવે છે, પરંતુ આપણે અહીં સ્પેશિયલ રિલેટિવિટીના મૂળભૂત સિદ્ધાંતનું ઉલ્લંઘન કર્યું નથી. કંઈ પણ પ્રકાશની ઝડપ કરતાં વધુ ઝડપે ગતિ કરી શકે નહીં.